જય માતાજી. najardoshના સૌથી વધુ શિકાર થાય છે આ ત્રણ રાશિના લોકો. તો કઈ છે ત્રણ રાશિ, ચાલો જાણીએ. એ પહેલાં તમારે કઈ રાશિ વિશે જાણવું છે એ અમને કમેન્ટ અથવા કોલ કરીને જણાવી શકો છો. તમારી જન્મકુંડળી જોઈ તમારી રાશિ વિશે જણાવી આપીશું. સામાન્ય રીતે તમારું ઓરા અને તમારી જન્મકુંડળીમાં ચંદ્રની સ્થિતિને આધારે તમને najardosh લાગવાની શક્યતાઓ નક્કી કરી શકાય છે. પણ ત્રણ એવી રાશિ છે જે લોકો અન્ય રાશિના લોકોની તુલનાએ najardoshનો સૌથી વધુ શિકાર બને છે. એટલા માટે આ ત્રણ રાશિના લોકોએ વધુ સાવધાન રહેવાની જરૂર હોય છે. આ ત્રણ રાશિ છે, પહેલી છે વૃશ્ચિક, બીજી છે કર્ક અને ત્રીજી છે મીન. આ ત્રણ રાશિ najardosh કે બ્લેક મેજિકના વધારે એટ્રેક્ટ કરે છે, કારણ કે આ ત્રણ રાશિ જળ તત્વની રાશિ છે અને જળ એટલે કે પાણી એ સૌથી વધારે જલ્દી તમારા વાઇબ્રેશન્સ અને મંત્રોને કેચ કરે છે. એટલા માટે આ ત્રણ રાશિના લોકો najardoshના સૌથી વધુ શિકાર બને છે. જો તમારી રાશિ પણ આ ત્રણમાંથી કોઈ એક હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ વિડીયોને આ ત્રણ રાશિના લોકો સાથે અવશ્ય શેર કરજો. જય માતાજી.